નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ડામોર ખંજના. આજના સમાચાર છે, દેવગઢ બારીયા તાલુકાના બૈણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા ગ્રામજનો આગળ આવ્યા. બૈણા ગામે રેતી ખનન અટકાવવા ભૂલવણ ફળિયામાં રહેતા સહિત ગ્રામજનો દ્વારા દેવગઢ બારીયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીનાઓને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારી તિજોરીનું લાખોનું નુકસાન કરતા નાગરિકોને ચિંતા, અધિકારીઓને કેમ નહીં તે પણ એક સવાલ. ખનિજ માફિયાઓ સાથે અધિકારીઓને કોઈ સાંઠગાંઠ તો નથી ને, તેવી પણ લોકમુખે ચર્ચા. સરકારી તિજોરીનું નુકસાન થતું અટકાવવા ગ્રામજનો ગુસ્સામાં દેખાયા. આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવશે ખરા કે પછી કોઈ મોટા નેતા આદેશનું પાલન કરશે તે જોવું રહ્યું. રિપોર્ટ મનોમંથન, અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા. નમસ્કાર.
શું નામ છે તમારું?
પરમાર નરોદભાઈ ગોવિંદભાઈ, ગામ ભુલવાણ. મારા ગામની અંદર સરકારી જમીન પડતર છે, એની અંદર રેતી કાઢી જાય છે, એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
શું છે એમાં રેતી કાઢી એમાં શું થાય છે?
એમાં નુકસાન થાય છે અને ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે. પ્રધાનમંત્રી સડક યોજના છે, એ રોડ બી અમારો તૂટી જશે. અવર જવર માટે નુકસાન થાય છે, એના માટે આવેદનપત્ર આપવા માટે સરકારને
તમે એ લોકોને જાણ કરી છે કે ભાઈ અહીં ગાડી રેતી નહીં કાઢવાની?
જાણ કરી છે, પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે.
બોલો, શું નામ તમારું?
શંકરભાઈ મહાનભાઈ સંગાડિયા, ગામ ભૂલવાણ.
શેના માટે આવ્યા છો?
અમે રેતી કમળાબેન ધનામયાથી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનોથી બધાએ ના પાડી, પણ એ માનતી નથી. જબરજસ્તી ધાક ધમકીથી રેતી કાઢી જાય છે અને કોઈ વાર માનતી નહીં ને એને પડખે અમારી જમીન આવી છે, એનું ધોવાણ થાય છે. એ અટકાવવા બદલ અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ.
શું નામ તમારું?
શંકરભાઈ મહાનભાઈ સંગાડિયા, ગામ ભૂલવાણ.
શેના માટે આવ્યા છો?
અમે રેતી અરે સરકારી જમીન પડતર છે, એમાં રેતી ખનિજ અરે કમળાબેન ધના.
નંદલાલ દશરથ સંગાડિયા, ભુલવાણનો રહેવાસી. આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે. સરકારી જમીનમાં રેતી ખનિજ માફિયા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે 10થી સવારે 8-9 વાગ્યા સુધી જાય. એક બે વાર રોકી પણ નહીં માનતા. દાદાગીરીથી રેતી માફિયા ગાડીઓ લઈ જાય છે. એના માટે અમે સરકારશ્રીને વિનંતી, શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે.